નમસ્તે મિત્રો, સ્વાગત છે, ગુડ મોર્નિંગ. તો 2 દિવસના અંતરાલ પછી આપણે મળ્યા છીએ, પણ 10,000 સબસ્ક્રાઈબર થયા આ બધાની કૃપાથી. આ બધા જોઈ રહ્યા છો એ બદલ આપ બધાનો પહેલાં ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તો બસ હવે આજે ફરીથી ગજાવરને સવારીમાં લઈ જઈ રહ્યા છીએ, તો જોઈએ આજે સવારીમાં કેવી મજા આવે છે. વાતાવરણ એકદમ માહોલમાં છે અને ગજાવર છે. અરે ના ના, આજે સવારીમાં જવું, મોડું થઈ ગયા.
ચલો બેટા, ટ્રોટ.
તો મિત્રો ખાસ આજે ગજાવરને થોડોક ફાસ્ટ કેન્ટર દોડાવ્યો છે. ગેલપ તો ન કહી શકાય, આપણી ભાષામાં કહી તો બાજડું એવું તો ના કહી શકાય, પણ આ ઝડપી કેન્ટર આપણે ઉપડી ગયેલી ચાલ કહેવાય એની અંદર આજે પ્રેક્ટીસ આપી છે. હવે જુઓ, કાલ સાંજે અમે એક મહેમાન આવ્યા તો બહુ પાવર કરતો હતો, એટલે કદાચ એવું બને કે સાંજના સમયની અંદર જો તમે એને ચલાવતા ન હોય અને ચલાવો તો એને કદાચ ઓલું પણ થાય. પણ આજે ખૂબ સરસ ચાલ્યો છે. આખા વિડીયોમાં તમે જોયું હશે અને હજી પણ જોશો કે ટ્રોટ છે એ એકદમ ખુલી ગયો છે. હવે તમને સીટ ઉપરનો થડકો છે એ પરફેક્ટ આવે, એટલે તમને ઊભું થવાની, બેસવાની એ બધી પેલી રિધમ જળવાય. તો ગેલપનો સોરી કેન્ટરનો વિડીયો તમને કેવો લાગે છે? કેન્ટર જ છે હજી કહું છું, ગેલપ તો ના કહી શકાય મારા મત મુજબ, હજી આના કરતાં થોડી સ્પીડ વધારે જોઈ. એટલે આજે તો ભાઈને વ્યવસ્થિત રીતે આપણે ટ્રેનિંગ આપી દીધી છે, હવે કાંઈ વાંધોય નથી અને વાંધો પડશે નહીં, ભગવાનને પ્રાર્થના કરી. એટલે આમ જો સવારીમાં મજા કરાવતા રહે. અને દિવાળી પછી ગજાવરનું કવરિંગ આપણે શરૂ કરીશું દિવાળીના આસપાસના સમયમાં. તો જે કોઈ મિત્રોને કવરિંગની ઈચ્છા હોય તે કોન્ટેક્ટ કરી શકો છો મેસેજ કરીને. ઇન્સ્ટાગ્રામ પર પણ તમે મને મેસેજ કરી શકો છો, RJJ_ID છે. એટલે જોઈએ ત્યાં સુધીમાં જો આવી રીતે સરસ હાલ 3 મહિના જેવું થયું છે પ્રેક્ટિસને, અને હવે ધીરે ધીરે ફરી પાછા ગ્રાઉન્ડ વર્ક પણ આપણે શરૂ કરીશું રાઉન્ડ રાઉન્ડમાં. એટલે એકદમ ચલાવ્યા પછી હળવી ટ્રોટ ચલાવી અને વોકિંગમાં લઈ જઈશ, જેથી કરી એના શ્વાસની રિધમ છે એ કન્ટિન્યુ રહે. વળી પાછા સીધો રસ્તો છે એટલે ટ્રોટ ચલાવીશું અને પછી સીધા વાળીએ.
તો મિત્રો, ખાસ આજે આટલી સવારી ઘણી કહેવાય અને મજા પણ આવી છે. તો તમે વિડીયોની અંદર જે કંઈ ઘટનાઓ જોઈ છે, બસ બેટા શાબાશ, ખૂબ સરસ રીતે આજે ગજાવરે સવારી પણ આપી અને મજા પણ આવી છે. તો હવે <laughs> પહેલી વખત આમ આટલી ફાસ્ટ કેન્ટરની અંદર દોડાવ્યા, થોડીક આમ મજા આવી, આનંદ આવ્યો અને સરસ ચાલે પણ છે. એટલે આ ચોમાસું જાય ને ઢોર માટે સૌથી અઘરી બાબત છે. તો બસ મિત્રો, મળીશું હવે નવા વિડીયોની અંદર નવી વાત સાથે, નવી સવારી સાથે. હવે આ એક વીક ડેઇલી વ્લોગની આપણને ઈચ્છા છે, તો જોઈએ હવે કઈ રીતે એમાં વાતાવરણ અનુકૂળ આવે છે કે નહીં, અને આપણે બને ત્યાં સુધી વિડીયો બતાવતો રહીશ અને આનંદ કરાવતા રહીશું. મળીશું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર શું લાગે છે, કેવું લાગે છે જણાવો. ધન્યવાદ.